તો વાત કરીએ ચોટીલાની, તો rajkot બેઠકના ઉમેદવારે કરેલ વાણી વિલાસના અંગે ક્ષત્રિય સમાજ જે લાલઘુમ થતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં ઠેર ઠેર ક્ષત્રિયોની જે નારીની અસ્મિતાની લડાઈ ચાલી રહી છે, તેના અનુસંધાને ગુજરાતભરમાં અસ્મિતા ધર્મરથ દ્વારા ભાજપ વિરોધી કરવાની જે જે રણનીતિ છે એ સાથે ધર્મરથ ફરી રહ્યો છે. ત્યારે ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા chotila તેમજ થાનગઢ નવા સૂરજ દેવળ મુકામે આ ધર્મરથનું આગમન થવા પામ્યું હતું અને આ ધર્મરથને ક્ષત્રિય સમાજ દ્વારા વધાવવામાં આવ્યો અને આ ધર્મરથ સાથે ભાજપ વિરોધ રણનીતિ સાથે નારા પણ લગાવવામાં આવ્યા, જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું.
આપને ખબર છે કે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એક જ વ્યક્તિના વાણી વિલાસની, પરસોત્તમ રૂપાલાજીના, એના હિસાબે અમારે રાજપૂત સમાજને જે નારી શક્તિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એના હિસાબે અમારે જે હૃદયની અંદર એવો ઘા વાગ્યો છે કે વર્ષો સુધી અમે ભૂલી શકીએ નથી. એના માટે અમારે અત્યારે અમે ઓગણીસ તારીખ સુધી અમને અલ્ટિમેટમ આપી હતી કે ભાઈ તમે જો રાજપૂત સમાજ સાથે થાવ, કારણ કે આ રાજપૂત સમાજ છેલ્લા વીસ વર્ષથી તમારી સાથે, નેવું ટકા રાજપૂત સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સિંહ ફાળો છે. તેમ છતાં તમારે એક બાજુ રાજપૂત સમાજ છે તેવી કરો, એક બાજુ ફક્ત પરસોત્તમભાઈ છે. તો હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ તમારે રાજપૂત સમાજને સાથે રાખવો છે કે પરસોત્તમભાઈ રૂપાલાને સાથે રાખો. પણ ઓગણીસ તારીખ સુધી એ લોકોએ કંઈ નિર્ણય નથી લીધો ત્યાં સુધી અમે તો ભાઈ રાષ્ટ્રભક્ત છીએ, અમે રાષ્ટ્રને માનવાના છીએ, હિન્દુઓને સનાતન શક્તિના રખેવાળથી. આજે જો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી રહ્યો તો રાજપૂત સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી પાંચસો વર્ષ સુધી લડત કરી ત્યારે હિન્દુસ્તાન અત્યારે તમને કોઈ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ. નહીંતર આનું કીધું તમને કોઈ વિધર્મીઓ, તમને કોઈ ઇસ્લામિક.